નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા શહેરના ઉનાઈ નાકા નજીક બાઇક ચાલકોની સેફટી માટે ગાર્ડ લગાવવામાં આવ્યા. તાપી જિલ્લાના વ્યારા શહેરના ઉનાઈ નાકા નજીક સામાજિક સંસ્થા દ્વારા બાઇક ચાલકોની સેફટી માટે ઉત્તરાયણના તહેવારને લઈ સેફટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા, જેમાં સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મોટી સંખ્યામાં બાઇક ચાલકો દ્વારા તેમની સેફટી માટે સેફટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા, જે માહિતી મંગળવારના રોજ ચાર કલાકે મળી હતી. વ્યારા નગરમાં આવેલ તળાવ નજીકથી બે ઘુવડનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વ્યારા શહેરના તળાવ નજીક બે ઘુવડ નજરે પડી હતી, જેની જાણ વ્યારાના જીવદયા પ્રેમીઓને કરવામાં આવતા તેમના દ્વારા બંને ઘુવડનું સુરક્ષિત રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જે બંને ઘુવડને વ્યારા વન વિભાગને સોંપવામાં આવ્યા હતા. ત્યારબાદ વન વિભાગ દ્વારા ઘુવડને સુરક્ષિત જગ્યા પર છોડવાની કામગીરી કરવામાં આવશે, જે માહિતી મંગળવારના રોજ અગિયાર કલાકે મળી હતી. વ્યારા તાલુકાના ચીખલી ગામની પ્રાથમિક શાળાની કલેક્ટરે મુલાકાત લીધી. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ચીખલી ગામે આવેલ પ્રાથમિક શાળાની જિલ્લા કલેક્ટર અને મામલતદાર દ્વારા મુલાકાત લેવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓને અલગ અલગ મુદ્દે માર્ગદર્શન આપી ચર્ચા કરવામાં આવી હતી. બાદમાં શાળાનું નિરીક્ષણ કર્યું હતું, જે માહિતી અગિયાર ત્રીસ કલાકે મળી હતી. સોનગઢ શહેરના પાલિકા બજાર ખાતે દુકાન ચલાવતા ઈસમ સાથે સાયબર ફ્રોડ થયો, જેમાં બત્રીસ હજાર ગુમાવ્યા. તાપી જિલ્લાના સોનગઢ શહેરના પાલિકા બજારમાં દુકાન ચલાવતા ફરિયાદીને લોન આપવાની લાલચ આપી ફરિયાદી પાસે અલગ અલગ ચાર્જ પેટે ઓનલાઈન રૂપિયા મંગાવી છેતરપિંડી કરવામાં આવતા ફરિયાદ અપાઈ છે, જેમાં નીતિન મકવાણા અને સાહિલ બધાણી નામના ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જે માહિતી મંગળવારના રોજ ચાર કલાકે મળી હતી. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં રાજ્યપાલના અગ્ર સચિવની હાજરીમાં બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં જિલ્લામાં આગામી દિવસોમાં યોજાનાર રાજ્ય કક્ષાના કાર્યક્રમ અંતર્ગત મહામહિમ રાજ્યપાલના અગ્ર સચિવની હાજરીમાં બેઠક યોજાઈ હતી, જેમાં કાર્યક્રમના આયોજન અંગે અધિકારીઓ સાથે જરૂરી ચર્ચાઓ કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા, જે માહિતી મંગળવારના રોજ બે કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના નવી ઉકાઈ ખાતે ગરમ પાણી માટે લાકડા સળગાવવા જતા મહિલા દાઝી જતા સારવાર દરમિયાન મોત નીપજ્યું. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના નવી ઉકાઈ ખાતે ગરમ પાણી કરવા માટે લાકડા સળગાવવા જતા મહિલા સંગીતાબેન ગામિત ગંભીર રીતે દાઝી ગયા હતા, જેને લઈ તેઓને સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થતાં પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ.
સોનગઢ શહેરના બાપા સીતારામ નગરમાંથી સાડત્રીસ વર્ષીય પુરુષ ગુમ થતા ફરિયાદ અપાઈ. તાપી જિલ્લાના સોનગઢ શહેરના બાપા સીતારામ નગરમાં રહેતા સાડત્રીસ વર્ષીય સુનિલભાઈ ગોવિંદ ટ્રક પર ક્લીનર તરીકે કામ કરવા જાઉં છું એમ કહી ઘરેથી નીકળી જતા આજ દિન સુધી પરત નહીં આવતા પરિવારના સભ્યો દ્વારા સોનગઢ પોલીસ મથકે ગુમ થયા અંગેની ફરિયાદ અપાઈ છે, જેને લઈ પોલીસે તેઓની શોધખોળ હાથ ધરી છે. જે માહિતી મંગળવારના રોજ ચાર પંદર કલાકે મળી હતી. તાપી જિલ્લા એસટી એસસી સેલના ડીવાયએસપીની નિમણૂક કરવામાં આવી. તાપી જિલ્લા પોલીસ વિભાગમાં નવા ડીવાયએસપીની નિમણૂક કરવામાં આવી છે, જેમાં તાપી જિલ્લા એસટી એસસી સેલના નાયબ પોલીસ અધિક્ષકની નિમણૂક કરાઈ છે, જેમાં શાખામાં જૂનાગઢ ખાતે ફરજ બજાવતા કુમારી નિકિતા સિરોયની નિમણૂક કરવામાં આવી હોવાની માહિતી મંગળવારના રોજ ચાર ત્રીસ કલાકે મળી હતી. ઉચ્છલ મામલતદારને એમડીએમ શાખાના કર્મચારીઓએ આવેદનપત્ર આપી રજૂઆત કરી. ઉચ્છલ તાલુકાના એમડીએમ શાખાના કર્મચારીઓએ આજે તાલુકા મામલતદારને એક આવેદનપત્ર આપી રજૂઆત કરી છે, જેમાં સેન્ટ્રલાઇઝ કિચન દ્વારા ખાનગી એનજીઓને સોંપવાનો વિરોધ નોંધાવી અલગ અલગ મુદ્દે રજૂઆત કરી હતી, જે માહિતી સાંજે પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.